તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં કમેન્ટની અંદર જય અંબેમાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લાખો ભાવિક ભક્તો એમ કહેવાય છે કે દેશ વિદેશથી દર્શન કરવા અંબેમાના આવે છે અને લાખો લોકો એમ કે પગપાળા યાત્રા કરીને પણ જઈ રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ એક ક્લિપ વાયરલ થઈ રહી છે. એમ પીએમ મોદી એમ કહેવાય છે કે અંબેમાના દર્શન કરવા માટે આવ્યા છે, એ પણ ક્લિપ ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગઈકાલે એમ કહેવાય છે કે ભાદરવી પૂનમ છે અને પૂનમના દિવસે એમ કહેવાય છે કે લાખો લોકોની ભીડ જોવા મળવાની છે અંબાજી, અને પગપાળા યાત્રા કરીને ઘણા બધા લોકો જઈ રહ્યા છે અને ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે લોકોની સાથે બકરા પણ જઈ રહ્યા છે અને કૂતરાઓ પણ જઈ રહ્યા છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે રસ્તા ઉપર ઘણા બધા એક્સિડન્ટો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો, અને ઘણા બધા કેમ્પ સેવાઓના આયોજનો પણ ઘણા બધા રાખવામાં આવ્યા છે દોસ્તો. ત્યારે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ એક ક્લિપ વાયરલ થઈ રહી છે, એમાં પીએમ મોદી અંબેમાના દર્શન કરવા માટે આવ્યા છે, એવા ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો એ ક્લિપ બહુ જૂની છે, અંબેમાના દર્શન કરવા માટે પીએમ મોદી આવ્યા હતા, પણ એ બહુ જૂની ક્લિપ છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે પીએમ મોદી અંબાજી ખાતે આવ્યા છે અંબેમાના દર્શન કરવા માટે દોસ્તો. તો હાલ આ ક્લિપ એમ કહેવાય છે કે બહુ જૂની છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે લાખો લોકો જોવા મળી રહ્યા છે, અંબાજી પગપાળા યાત્રા કરીને જઈ રહ્યા છે, ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા, ઘણા બધા એક્સિડન્ટો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો કેમ લાઈક શેર જરૂર કરી દઈએ. ફરીવાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.